દિલીપ જોશી ઉર્ફે જેઠાલાલનો એ પાગલ ઔરત ડાયલોગ સાંભળ્યો જ હશે, જે હવે મીમ બની ગયો છે. આ સંવાદ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોનો સૌથી પ્રિય સંવાદ છે, જે જેઠાલાલ દિશા વાકાણી ઉર્ફે દયાબેનની હરકતોથી નારાજ થયા પછી કહેતો હતો. જોકે દયાબેન શો છોડીને જતાની સાથે જ આ વાક્ય સાંભળવા મળતું બંધ થઈ ગયું. પરંતુ શું તમે જાણો છો કે આ સંવાદ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? જો નહીં તો ચાલો તમને જણાવીએ કે આ પાછળની વાર્તા શું હતી. સૌરભ પંત સાથેના પોડકાસ્ટમાં દિલીપ જોશીએ આ સંવાદ સાથે સંબંધિત એક કિસ્સો શેર કર્યો. તેમણે કહ્યું, મેં ઓ પાગલ સ્ત્રી સંવાદ જાતે જ બનાવ્યો હતો. સેટ પર એક એવી પરિસ્થિતિ હતી જ્યારે દયાએ આવી પ્રતિક્રિયા આપી હતી. તેથી દ્રશ્ય કરતી વખતે મારા મોંમાંથી આ વાત નીકળી ગઈ. અભિનેતાની આ લાઇન એટલી લોકપ્રિય થઈ કે લોકોને તેને મીમ મટીરિયલ બનાવી દીધી. જેઠાલાલ અને દયાબેન વચ્ચેની મસ્તી દરમિયાન લોકોને ઘણીવાર આ વાક્ય સાંભળવા મળતું. તારક મહેતા શોએ પાગલ ઔરતના આ પ્રિય ડાયલોગ પર કાયમ માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, કારણ કે કેટલીક મહિલાઓએ તેનો વિરોધ કર્યો હતો. અભિનેતાએ પોડકાસ્ટમાં આગળ કહ્યું, મહિલા ચળવળના ડાયલોગ સામે આ ડાયલોગ પર વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. તેણીએ લાગ્યું કે આ સ્ત્રીઓ માટે અપમાનજનક વાક્ય છે. તે સ્ત્રી મુક્તિ ચળવળ હતી કે કંઈક બીજું, અને મને કહેવામાં આવ્યું હતું કે આ ડાયલોગ ફરી ક્યારેય ન બોલું. આ પછી આ વાક્ય જેઠાલાલના મોઢેથી ક્યારેય સાંભળવામાં આવ્યું નહીં. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.